આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે સૂચિ એકને સૂચિ બે સાથે જોડો. સૂચિ એકમાં આપણને કેટલાક ઘટકો આપેલા છે એ, બી, સી, ડી તરીકે અને સૂચિ બેમાં વન, ટુ, થ્રી, ફોરમાં એનું વર્ણન કરેલું છે, તો યોગ્ય રીતે જોડવાના છે. તો અહીંયા એમાં આપેલો છે આપણને કાર્બોકેટાયન. કાર્બોકેટાયન ક્યારે બને? કાર્બોકેટાયનમાં બેઝિકલી પહેલાં શરૂઆતમાં કાર્બનના જે ચાર બોન્ડ હોય, માની લો કે આપણને આ કાર્બન આપેલો છે અને કાર્બનમાં અહીંયા કોઈ એક સંયોજકતા જોડાયેલી છે ઝેડ, અને ઝેડ અહીંયા બોન્ડના બંને ઇલેક્ટ્રોન લઈને દૂર થાય તો આપણને શું મળે? કાર્બન ઉપર પોઝિટિવ ચાર્જ અને કાર્બનના બીજા ત્રણ bond as it is plus Z minus. તો અહીંયા કાર્બન ઉપર પોઝિટિવ ચાર્જ છે, ધન આયન કહેવાય, ધન આયનને ઇંગ્લિશમાં કહેવાય કેટાયન. તો કાર્બનવાળો કેટાયન એને કહેવાય કાર્બોકેટાયન, જેને આપણે જોઈ શકીએ કે ત્રણ બોન્ડ છે. ત્રણ બોન્ડ હોવાથી એનું સંકરણ હશે એસપી ટુ અને ત્રણ પીમાંથી એક પી કક્ષક કેવી હોય? ખાલી, કેમ કે એના ઉપર કોણ છે? પોઝિટિવ ચાર્જ, એટલે કે એસપી ટુ સંકરણ અને ખાલી પી કક્ષક. તો જે કાર્બોકેટાયન છે એ કાર્બોકેટાયન ખાલી પી કક્ષક સાથે એસપી ટુ સંકૃત કાર્બન ધરાવે છે. તો એમાં ત્રણ છે એ જોડાશે, તો એ સાથે ત્રણ જોડાતા હોય એવા આપણી પાસે ત્રીજો અને ચોથો ઓપ્શન છે. ત્રીજા અને ચોથા ઓપ્શનમાં જો બી સાથે જોઈએ તો ચાર જોડાયેલો છે અને આપણે જો બીમાં જોઈએ તો કાર્બન મુક્ત મૂલક, મુક્ત મૂલક એટલે અયુગ્મિત ઇલેક્ટ્રોન આવર્તો હોય એવા ઘટકો. તો અહીંયા ઓપ્શન ચારમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન, એક અયુગ્મિત ઇલેક્ટ્રોન સાથે એસપી ટુ અથવા તો એસપી થ્રી સંકૃત કાર્બન, તો બી સાથે બિલકુલ સાચું છે. શું આવશે? ચાર જ આવશે. પછી ઓપ્શન સોરી સૂચિમાં એકમાં સી અને ડી, સી અને ડીમાં શું આપેલું છે? સીમાં આપેલું છે કેન્દ્રાનુરાગી. કેન્દ્રાનુરાગી એટલે કેન્દ્ર પ્રત્યાકર્ષણ, ઇલેક્ટ્રોન અનુરાગી એટલે ઇલેક્ટ્રોન પ્રત્યાકર્ષણ. તો આપણે જોઈએ કેન્દ્રાનુરાગી એટલે શું? કેન્દ્રાનુરાગી એટલે કેન્દ્ર પ્રત્યાકર્ષણ હોય, કેન્દ્ર એટલે ધન વીજભાર, ધન વીજભાર પ્રત્યાકર્ષણ ધરાવતા ઘટકો એને શું કહેવાય? કેન્દ્રાનુરાગી. ધન વીજભાર પ્રત્યે આકર્ષણ ધરાવતા ઘટકો એ પોતે કેવા હોય? ઋણ વીજભારિત અથવા તો અયુગ્મિત ઇલેક્ટ્રોન ધરાવતા, જે પોતે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે. ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરતા ઘટકો છે એ કોણ આવશે? વન આવશે કેન્દ્રાનુરાગી. તો સીમાં આવશે વન, બરાબર. તો અહીંયા સીમાં ટુ છે, અહીંયા સીમાં વન છે, તો આપણો ઓપ્શન ચાર આન્સર આવશે. આમ પણ જોઈએ ઇલેક્ટ્રોન અનુરાગી એટલે શું? ઇલેક્ટ્રોન પ્રત્યે આકર્ષણ ધરાવે, અને ઇલેક્ટ્રોન પ્રત્યે આકર્ષણ કોણ ધરાવે? જેની પાસે ધન વીજભાર હોય અથવા તો ઇલેક્ટ્રોનની ઉણપ હોય. ધન વીજભાર અથવા તો ઇલેક્ટ્રોનની ઉણપ ધરાવતા સંયોજનો અથવા તો ઘટકો શું કરે? ઇલેક્ટ્રોન યુગ્મને સ્વીકારે. તો ડીમાં સેટ થશે ટુ. તો બધી જ રીતે આપણો આન્સર છે ચાર. Thank you.